આપણો ભારત દેશ પ્રાચીન સમયથી દુનિયામાં આગળ પડતો રહ્યો છે. વિશ્વના દેશોમાં તેનું સ્થાન આગવું છે. પ્રાચીન સમયમાં આપણા દેશની સમૃદ્ધિથી ખેંચાઈ દૂર દૂર દેશના લોકો વેપાર કરવા અને ધન કમાવવા આવતા હતા. અગાઉ ભારતનો વેપાર વાયવ્ય સરહદેથી અન્ય દેશો સાથે ચાલતો હતો. જમીન માર્ગે આરબ વેપારીઓ ભારત સાથે વેપાર કરતા હતા, પરંતુ પરિસ્થિતિ બદલાતા જમીન માર્ગે વેપાર બંધ થઈ ગયો. યુરોપ ખંડના દેશોમાં ભારતની ચીજવસ્તુઓ જેવી કે રેશમ, સુતરાઉ કાપડ, મલમલ, મરી મસાલા, તેજાના વગેરેની માંગ વધી હતી. જમીન માર્ગ બંધ થયો તેથી યુરોપના મોટાભાગના દેશો ભારત પહોંચવાના જળમાર્ગો શોધવા લાગ્યા. સમય જતાં યુરોપના દેશોના સાગરખેડૂઓએ ભારત પહોંચવાના જળમાર્ગોની શરૂઆત કરી. કોલંબસ. એમાં સૌપ્રથમ ધ્યાન ખેંચનાર દરિયાખેડુ હતો કોલંબસ. તે યુરોપ ખંડના ઇટાલી દેશનો વતની હતો. તે માનતો હતો કે જો પૃથ્વી ગોળ હોય તો પૂર્વમાં આવેલ ભારત દેશ પહોંચવા પશ્ચિમ દિશામાં થઈને પણ જઈ શકાય. તે સમયે તેના આ વિચારને કોઈ સમર્થન આપતું ન હતું, છતાં તેણે પ્રયત્નો ચાલુ રાખ્યા. તે પશ્ચિમ દિશામાં ગયો ને આકસ્મિક તેણે અમેરિકા ખંડની શોધ કરી. તે જ્યાં પહોંચ્યો તે અમેરિકાની ભૂમિ હતી, પરંતુ તે જીવ્યો ત્યાં સુધી એમ જ માનતો રહ્યો કે તેણે જે દેશ શોધ્યો છે તે અમેરિકા નહીં પણ હિન્દુસ્તાન છે. ત્યાં એણે મૂળ વતનીઓ જોયા જે રંગે રતાશ પડતા હતા, તેથી તેણે એમને રેડ ઇન્ડિયન નામ આપ્યું, જે હાલ પણ પ્રચલિત છે. તે જે કિનારે ઉતર્યો હતો તે વેસ્ટ ઇન્ડીઝના ટાપુઓ હતા. Vasco da Gama. તે પછી પણ ભારતનો જળમાર્ગ શોધવાના પ્રયત્નો ચાલુ જ રહ્યા ને છેવટે વાસ્કો દ ગામાએ ભારત આવવાનો જળમાર્ગ શોધ્યો.
વાસ્કો દ ગામા પોર્ટુગલ દેશનો વતની હતો. તેનું જહાજ આફ્રિકા ખંડને કિનારે ફરતું ફરતું છેક દક્ષિણ છેડે આવ્યું. ત્યાંથી દરિયો વળાંક લેતો હતો ને પૂર્વ તરફ જતો હતો. આથી તેને ભારત આવવાની આશા બંધાઈ. તેથી આફ્રિકાના તે દક્ષિણ ભાગને તેણે કેપ ઓફ ગુડ હોપ એટલે કે સારી આશાની ભૂસીર એવું નામ આપ્યું. વાસ્કો દ ગામા ત્યાંથી ચક્કર લગાવી હિન્દ મહાસાગરમાં થઈ ભારતના પશ્ચિમ કિનારે કાલિકટ નામના બંદરે પહોંચ્યો. તે દિવસ હતો 22મી મે 1498. જામોરીન. એ સમયે કાલિકટમાં જામોરીન નામનો રાજા રાજ્ય કરતો હતો. વાસ્કો દ ગામા તેના દરબારમાં અરજ કરવા ગયો. રાજા જામોરીને પોર્ટુગીઝોને વેપાર કરવાની છૂટ આપી. પોર્ટુગીઝોની કોઠીઓ. ઈસવીસન 1500માં પોર્ટુગીઝોએ વેપાર કરવા માટે કાલિકટમાં કોઠી સ્થાપી. કોઠી ફરતે કિલ્લો બાંધ્યો. તેના રક્ષણની જવાબદારી માટે અલબુકર્ક નામનો સેનાપતિ નીમ્યો. અલબુકર્કે ઉત્તરમાં આગળ વધી ઈસવીસન 1506માં ગોવા જીતી લીધું. 100 વર્ષના ગાળામાં પોર્ટુગીઝો મેંગ્લોર, કોચીન, લંકા, દીવ, ગોવા, મુંબઈનો બેટ વગેરે સ્થળો તેમના નિયંત્રણ હેઠળ લાવ્યા ને વેપાર કરવા લાગ્યા. પોર્ટુગીઝ સત્તાનો અંત. મિત્રો, ભારતમાં પોર્ટુગીઝો 17મી સદીમાં બંગાળ તરફ આગળ વધ્યા. એ સમયે મુગલ બાદશાહ શાહજહાં દિલ્હીની ગાદી પર હતો. બંગાળમાં તેના સુબાએ પોર્ટુગીઝોના વર્તન સામે શાહજહાંને ફરિયાદ કરી, એટલે શાહજહાંએ ફરમાન કર્યું. તેથી હુગલીની કોઠી તોડી પાડવામાં આવી. પોર્ટુગીઝ વેપારીઓના વહાણો સળગાવી દેવામાં આવ્યા. આમ પોર્ટુગીઝોના વેપારનો અંત આવ્યો. સમય જતાં તેમની પાસે ભારતમાં ત્રણ જ કેન્દ્રો રહ્યા: દીવ, દમણ અને ગોવા.
ડચ લોકો. મિત્રો, 16મી સદીના અંત ભાગમાં હોલેન્ડના લોકો ભારતમાં વેપાર કરવા આવ્યા. હોલેન્ડ હવે નેધરલેન્ડ તરીકે ઓળખાય છે. હોલેન્ડના વતનીઓ ડચ તરીકે ઓળખાય છે. ડચ લોકોએ સૌપ્રથમ પુલિકટ અને મદ્રાસમાં કોઠીઓ સ્થાપી. મદ્રાસ એટલે હાલનું ચેન્નઈ. ઈસવીસન 1663માં તેમણે આગ્રામાં કોઠી સ્થાપી, પરંતુ તે દરમિયાન ભારતમાં અંગ્રેજો આવ્યા, તેથી ડચ લોકો અંગ્રેજો સામે હરીફાઈમાં ટકી શક્યા નહીં. અંગ્રેજ લોકો. ઈસવીસન 1600માં ઇંગ્લેન્ડમાં રાણી ઇલિઝાબેથના સમયમાં બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના થઈ. અન્ય યુરોપિયન વેપારીઓને ભારતમાં વેપાર કરી સમૃદ્ધ થતા જોયા ને તેથી તેઓ પણ ધનવાન બનવાની ઈચ્છાથી ભારત આવ્યા. ઈસવીસન 1608માં અંગ્રેજ વેપારીઓનું પહેલું વહાણ હિન્દુસ્તાનના સુરત બંદરે પહોંચ્યું. આ વહાણનો કપ્તાન હોકિન્સ હતો. તે સમયે દિલ્હીનો બાદશાહ જહાંગીર હતો. હોકિન્સ દિલ્હી જઈ જહાંગીરને મળ્યો અને સુરતમાં વેપાર કરવાની પરવાનગી મેળવી. ત્યાર પછી દિલ્હીની ગાદી પર શાહજહાં આવ્યો. અંગ્રેજોએ શાહજહાં પાસેથી બંગાળમાં વેપાર કરવાની છૂટ મેળવી. ફ્રેન્ચ લોકો. ફ્રેન્ચોએ ઈસવીસન 1664માં ઈસ્ટ ઇન્ડિયા નામની કંપનીની સ્થાપના કરી. તેમનો હેતુ પણ ભારતમાં આવી વેપાર કરવાનો હતો. ફ્રેન્ચોએ સુરત, મછલીપટ્ટમ અને પોંડિચેરીમાં કોઠીઓ સ્થાપી. ફ્રેન્ચોની કંપનીનો વડો દુપ્લે હતો. દુપ્લે મહત્વાકાંક્ષી હતો. તે ભારતમાં ફ્રેન્ચોની સત્તા વિસ્તારવા ઈચ્છતો હતો. અંગ્રેજો પણ આવું જ ઈચ્છતા હતા. તેથી ભારતમાં ઘણા સ્થળોએ ફ્રેન્ચો અને અંગ્રેજો વચ્ચે વિગ્રહો થયા, જેમાં છેવટે અંગ્રેજોનો વિજય થયો. ફ્રેન્ચોને ભારત છોડવું પડ્યું.
બંગાળમાં અંગ્રેજોનો વેપાર. મિત્રો, અંગ્રેજોએ બંગાળમાં પગ જમાવવા માંડ્યો. ઈસવીસન 1651માં હુગલી નદીને કાંઠે અંગ્રેજોએ પહેલવહેલો વેપાર કરવાની શરૂઆત કરી. હુગલીમાં તેમણે કોઠીઓ સ્થાપી. તેની આજુબાજુ કિલ્લા બાંધ્યા. કોઠીના રક્ષણ માટે સૈનિકો રાખ્યા. તે સમયે અંગ્રેજોએ દિલ્હીના બાદશાહ ઔરંગઝેબ પાસેથી વાર્ષિક ખંડણીના બદલામાં કરવેરા આપ્યા વગર વેપાર કરવાની પરવાનગી મેળવી. બંગાળમાં ફક્ત કંપનીને જ કરમુક્ત વેપાર કરવાની છૂટ આપવામાં આવી હતી, કંપનીના અધિકારીઓને નહીં. તેમ છતાં ખાનગી રાહે કંપનીના અધિકારીઓ પણ વેપાર કરતા હતા, છતાં કર ભરતા ન હતા. તેથી બંગાળની આવક ઘટી ગઈ. તે સમયના બંગાળના નવાબ મુર્શિદ અલી ખાને વિરોધ કર્યો. આ વિવાદ રોજ રોજ વધતો રહ્યો ને છેવટે ઈસવીસન 1757માં પ્લાસીનું યુદ્ધ થયું. પ્લાસીનું યુદ્ધ. મિત્રો, પ્લાસીનું યુદ્ધ ક્યાં, ક્યારે અને શા માટે લડાયું તે વિશે સમજીએ. ઈસવીસન 1756માં સિરાજ ઉદ દૌલા બંગાળનો નવાબ બન્યો. તેની અંગ્રેજો પર ધાક હતી. અંગ્રેજો તેનાથી ડરતા હતા. તેથી અંગ્રેજો તેને નવાબ તરીકે પસંદ કરતા ન હતા. તેને નવાબ પદેથી હટાવવા અંગ્રેજોએ કૂટનીતિ અપનાવી. અંગ્રેજોએ સિરાજ ઉદ દૌલાના હરીફોને મદદ કરી. સિરાજ ઉદ દૌલાએ કંપનીને કહી દીધું કે તેઓ રાજ્ય વહીવટમાં માથું ન મારે. તેણે કહ્યું કે કંપની કોઠીઓની કિલ્લેબંધી બંધ કરે, માત્ર કાયદેસરનો કર ભરે, શરતો મુજબ વેપાર કરે. આ અંગે બંને વચ્ચે સમાધાન ન થયું. નવાબે 30,000 સૈનિકો સાથે અંગ્રેજોની કોઠી પર હુમલો કર્યો. નવાબના સૈનિકોએ અંગ્રેજોને બંદીવાન બનાવ્યા અને તેમના વહાણો ઘેરી લીધા. આથી અંગ્રેજો ગુસ્સે ભરાયા. અંગ્રેજોએ રોબર્ટ ક્લાઇવની આગેવાની નીચે વળતો હુમલો કર્યો. ક્લાઇવે સિરાજ ઉદ દૌલાના એક સેનાપતિ મીર જાફરને નવાબ બનાવવાની લાલચ આપી પોતાના પક્ષે કરી લીધો.
પ્લાસીના મેદાનમાં બંને લશ્કરો સામસામે ગોઠવાયા. મીર જાફરે સિરાજ ઉદ દૌલાને દગો દીધો. આ લડાઈમાં સિરાજ ઉદ દૌલા મરાયો. આ યુદ્ધ એ કંપની સરકારનું પ્રથમ યુદ્ધ હતું જેમાં એમની જીત થઈ. આમ પ્લાસીના યુદ્ધથી ભારતમાં અંગ્રેજોની સત્તાનો પાયો નંખાયો. આ યુદ્ધ નાનું હતું, પરંતુ તેનું ઐતિહાસિક મહત્વ ઘણું છે. આ યુદ્ધથી ભારતનો ઇતિહાસ બદલાયો. બક્સરની લડાઈ. મિત્રો, પ્લાસીના યુદ્ધ પછી મીર જાફર બંગાળનો નવાબ બન્યો. કંપનીની ઈચ્છા પૂરી થઈ, પરંતુ કંપનીને એવો નવાબ જોઈતો હતો જે એમના ઈશારે કામ કરે. મીર જાફર બધી રીતે કંપનીને સહકાર આપતો ન હતો. તેથી કંપનીએ મીર જાફરને દૂર કરી મીર કાસિમને નવાબ બનાવ્યો. નવાબ બન્યા પછી મીર કાસિમ પણ કંપનીની ઈચ્છાને તાબે ન થયો. તેથી ઈસવીસન 1764માં બક્સરની લડાઈ થઈ, જેમાં કંપનીએ મીર કાસિમને હરાવી ફરીથી મીર જાફરને બંગાળનો નવાબ બનાવ્યો. ઈસવીસન 1765માં મીર જાફરનું મૃત્યુ થયું એટલે રોબર્ટ ક્લાઇવ પોતે બંગાળનો નવાબ બની બેઠો. આમ બંગાળમાં કંપનીનું શાસન શરૂ થયું. ઈસ્ટ ઇન્ડિયા કંપની એક વેપારી કંપનીમાંથી શાસક કંપની બની. આગળ જતા તેણે સમગ્ર ભારત પર પોતાની સત્તા જમાવી અને ભારત પર રાજ્ય કર્યું. આ અંગે તમે હવે પછી શીખશો.